અમારા બે ભત્રીજા જો, બે ભત્રીજાને કોમે લગાડ્યા છે, બરાબર, કારણ કે મારે અત્યારે દૂધ ભરાવા જવાનો ટાઈમ થઈ ગયો છે.
લાઈક કરો, ફોલો કરો.
યુટ્યુબમાં લાઈવ કરવાથી ચેનલ મોનોટાઈઝ થાય કે નહીં, તો ઘણા મિત્રોની કોમેન્ટ છે મિત્રો. તો આજે મેં જીરામાં પાણી વાળું છું ને પાણી વાળતા વાળતા વિડીયો તમારા માટે બનાવ્યો છે કે ઘણા લોકોને ઉપયોગી થાય. અને મિત્રો જીરામાં રિસ્ક લઈ લીધું છે, વાવેતર કરી દીધું છે ત્રીજી સપ્ટેમ્બરે, તો એ પણ વિડીયો જોજો અને જે લાઈવની માહિતી છે એ પણ તમે પૂરેપૂરી જોજો મિત્રો. મિત્રો અત્યારે પાણી વાળતા વાળતા આપણે આ વિડીયો બનાવ્યો છે અને વિડીયોમાં એવું છે મિત્રો કે ઘણા બધા લાઈવ કરતા હોય છે, તો જે લોકો લાઈવ કરતા હોય ને તેમના માટે આ બેસ્ટ વિડીયો છે કે એમની ચેનલ મોનોટાઈઝ થશે કે નહીં થાય અને કઈ ટાઈપના એ લોકો લાઈવ કરે છે એની બધી માહિતી તમને જો પાણી વાળતા વાળતા તમને આપવાનું છું. અને બધા ઘણા બધા લોકો એવું કહેતા હોય છે કે ટાઈમ નથી મળતો, તો મિત્રો જો ટાઈમ તો મને પણ નથી મળતો. જો અહીંયા પાણી ચાલુ છે બરાબર, અને વિડીયો બનાવવાનું પણ મેં કામ લઈ લીધું છે. તો જે લોકો લાઈવ મારી પાસે હમણાં હમણાં ઘણા બધા લોકોની ચેનલ આવી, તો ઘણા બધા મિત્રોની હમણે મિત્રો મેસેજ આવ્યા કે અમે લાઈવ ચેનલમાં છે ને રિયુઝ કન્ટેન્ટની પ્રોબ્લેમ આવી, તો પછી આપણે એમની ચેનલની મુલાકાત લીધી મિત્રો, તો એમાંથી ઘણું બધું જાણવા મળ્યું કે એટલા માટે મેં પણ વિડીયો બનાવી દીધો. અને ઓલરેડી મને તો ખબર જ છે કે કઈ પોલિસી ક્યારે લાગુ પડે છે, બરાબર. પણ ખાસ મહત્ત્વની વાત એ છે મિત્રો કે લાઈવ આપણે કરતા હોય તો કઈ ટાઈપનું લાઈવ કરવું જોઈએ મિત્રો, કારણ કે લાઈવની અંદર પણ લોકોને કંઈક સારું દેખાવું તો પડે ને. બસ એનો કહેવાનો મતલબ એમ છે કે તમે જે લાઈવ કરો છો એની અંદર કંઈક યુટ્યુબની અંદર દેખાવું પડે. મેન વાત એ છે. જો અમે અત્યારે હાલની અંદર હું ખેતીવાડીનું અત્યારે આપણે કામ ચાલુ છે અને કદાચ હું આમ લાઈવ કરું ને તમને દેખાડું કે અમારે અહીંયા પાણી વાળવાનું ચાલુ છે, બરાબર, તો તમે લોકો જુઓ એની અંદર યુટ્યુબને પણ કંઈક દેખાય કે નહીં આ જે લાઈવ છે એ બરાબર છે. પણ ઘણા બધા લાઈવની અંદર એવું છે કે માત્ર ફોટો લગાવી દે છે. તમે સમજો ફોટો એટલે તમે સમજી લો કે કોઈ લેખિત છે, કોઈ કોઈ પણ ફોટો, અને એ લાઈવ છે ને મિત્રો બેથી ત્રણ કલાક સુધી ચાલુ રાખે. મિત્રો અહીંયા રિઝલ્ટ અત્યારે બરોબર જોવે એવું નહીં આવતું હોય, કારણ કે અહીંયા કારણ કે આપણે તડકામાં ખેતરમાં બેઠા છીએ અને અમારે સંજયભાઈ પાણી વાળે છે. મને એવું થયું કે આજે ટાઈમ મળે એમ નથી, તો મેં કીધું એક વિડીયો બનાવી નાખું, ખૂબ જરૂરી છે આપણા સબસ્ક્રાઈબ માટે થઈને. એટલે મેન પોઈન્ટ એ છે મિત્રો કે આપણે કોઈ પણ આવી રીતે તમે લાઈવ કરતા હોય ને આવી રીતે તમે ખેતરનું કોઈ લોકેશન કે કોઈ સારું કે કોઈ પણ તમે જેમાં તમારું ફેસ દેખાતું હોય એ વાત આખી અલગ છે મિત્રો.
પણ જેમાં તમારું ફેસ જ, મતલબ તમારે આખા વિડીયોમાં તમારો માત્ર ફોટો જ લગાવવો છે અથવા કોઈ લેખિતવાળું કોઈ પોસ્ટર લગાવી દેવું છે અને બેથી ત્રણ ત્રણ કલાક તમારે લાઈવ કરવું છે અને તમે લોકો એવું વિચારો છો કે આપણો વોચ ટાઈમ એનાથી થઈ પણ જાય છે અને તમે મોનોટાઇઝેશન માટે એપ્લાય કરો છો અને તમારી આ પ્રોબ્લેમ આવે છે કે રિયુઝ કન્ટેન્ટ આવી ગયું છે, તો વિચાર કરો કે આપણી મહેનત કેટલી ફેલ જાય. કારણ કે તમે બે ત્રણ કલાક લાઈવ કરતા એટલે એનું ડેટા કેટલું થાય તમે વિચાર્યું છે? ડેટા બહુ ઘણું થાય મિત્રો, બરાબર? એટલે મેન પોઈન્ટ તો મિત્રો એ છે કે ડેટા તમારું જાય અને તમારી ચેનલ મોનોટાઈઝ ના થાય ને તમને જો રિયુઝ કન્ટેન્ટ મળતું હોય તો તમારે મિત્રો એવું કામ કરાય નહીં. એટલે મોનોટાઇઝેશન પોલિસીમાં મિત્રો મેન એ છે કે યુટ્યુબની અંદર તમે લાઈવ કરો છો તો પહેલી વાત તો લાઈવની અંદર પણ ખૂબ એવી ધ્યાન રાખવી જોઈએ છે કે તમે લાઈવ કરતા હોય જેની અંદર કોઈ ક્રિકેટ છે તો ઘરે કોઈ ટેલિવિઝનની અંદર ટીવી ચાલુ છે અને એની અંદર કોઈ તમે લાઈવ દેખાડતા હોય તો પણ ના ચાલે. કોઈ મોબાઈલની સ્ક્રીન ઉપર તમે લાઈવ દેખાડતા હોય જે અન્ય યુટ્યુબના કોઈ વિરોધ છે પોલિસીના, તો પણ આપણે એવો વિડીયો પણ નથી બનાવી શકતા મિત્રો. એટલે બહુ ધ્યાન એ રાખવાની છે કે જે લોકો એવું વિચારે છે કે આપણા જે વિડીયોની અંદર માત્ર હું મારી ફોટો લગાવી દઉં દાખલા તરીકે, બરાબર, અને ફોટો લગાવ્યા પછી બે કલાક મૂકી દઉં તો એની અંદર જે લાઈવ આવે અને ભલે મને પચાસ હજાર કે લાખ લાખ વ્યૂઝ મળે છે, એનો વોચ ટાઈમ પણ મિત્રો એડ થાય છે. પણ જ્યારે તમે મોનોટાઇઝેશન માટે એપ્લાય કરો ને એ તો એ ચેનલ તમારી મોનોટાઈઝ થશે નહીં. એટલે ખૂબ જરૂરી છે મિત્રો, ધ્યાન આપો, મહેનત કરો, બરાબર. કારણ કે વિડીયોની અંદર યુટ્યુબમાં કંઈક દેખાવું પડે, વ્યૂઝ આવ્યા છે, વોચ ટાઈમ આવ્યો છે, પણ એ યુટ્યુબ જ્યારે તમે મોનોટાઇઝેશન માટે એપ્લાય કરો ને તો યુટ્યુબ ચેક કરે છે કે આમના વોચ ટાઈમ કઈ રીતે બન્યા છે. એટલે પછી જ્યારે રિવ્યૂમાં તમારી ચેનલ જાય અને તમને રિયુઝ કન્ટેન્ટ મળે તો એનો કોઈ બીજો ઉપાય છે જ નહીં મિત્રો. પછી એ વિડીયોને તમારે બધાને ડિલીટ કરવા પડશે અને ડિલીટ કર્યા પછી તમારે ફરીથી ચાર હજાર વોચ ટાઈમ બનાવવા પડશે. બીજા નંબરમાં કે નેવું દિવસ સુધી તમારે રાહ જોવી પડશે. એટલે મિત્રો ખાસ વિનંતી છે કે એવી પણ મહેનત ના કરો કે જે આપણી મહેનત ફેલ જાય મિત્રો. અને ઘણા બધા આપણા મિત્રો કહેતા હોય છે કે અમને વિડીયો બનાવવાનો ટાઈમ નથી મળતો. ઘણા બધા એવા સબસ્ક્રાઈબ મિત્રો હોય છે કે જેમને વિડીયો બનાવવાનો ટાઈમ નથી મળતો. તો મિત્રો વિડીયો બનાવવો એકદમ ઇઝી છે, તમે કોઈ પણ જગ્યાએ બનાવી શકો, કારણ કે તમારા આખા દિવસની અંદર લગભગ તમે ફોન મારા અંદાજે બે કલાક તો તમે હાથમાં લેતા જ હશો. ભલે તમે ગમે તેવું કામ કરો પણ મોબાઈલ તો તમે હાથમાં જોતા જ હશો, તો એનો સદુપયોગ કરો મિત્રો. અત્યારે ભલે અમારે જો કેટલા અત્યારે ટાઈમ કેટલા વાગ્યા સંજય?
વાગવા તો અગિયાર કે બાર વાગી ગયા.
તો જો અગિયાર અને સત્યાવીસ મિનિટ થઈ છે, બરાબર. અને જો તડકે જ હતા, અમારી પાસે ટાઈમ તો નહોતો, પણ આખો વિડીયો વ્લોગિંગ ટાઈપ પણ છે અને મને એવું થયું કે થોડુંક મોટીવેશન આપણા સબસ્ક્રાઈબ મિત્રોને આપી દઉં. બાકી તો જો અહીંયા તડકે અમે બે દિવસથી પાણી વાળવાનું મારે ચાલુ છે, તો આખો વિડીયો એના ઉપર છે. કન્ટિન્યુ વિડીયોમાં મિત્રો બન્યા રહેજો, કારણ કે તમે લોકો પણ ખેતીવાડી કરો છો. તો અમે ત્રીજી સપ્ટેમ્બર જો અહીંયા તો જીરાનું વાવેતર કર્યું છે, આગળ તો હવે જે થાય ખરું. તો વિડીયોમાં કન્ટિન્યુ મિત્રો બન્યા રહેજો, બહુ મજા આવશે વિડીયો જોવાની, આગળ જોજો વિડીયો. તો જય માતાજી મિત્રો, અમે જીરામાં થોડુંક રિસ્ક તો લઈ લીધું છે. વરસાદી માહોલ તો ઓલરેડી હમણાંથી તો હોય જ છે, પણ પછી જે કિસ્મતમાં હશે એ થવાનું. પણ જો આપણે લેટ પડી જઈએ તો જીરું પણ આપણું થાય નહીં. જો કે લાભ પાંચમ પહેલાં મારે જીરાનું વાવેતર કરવાનું હતું, પહેલાં પણ મેં વિડીયો બનાવી હતી, પણ આજે ત્રીજી સપ્ટેમ્બર છે, બરાબર. અને વાવેતર આપણે કર્યું છે, પાણી ચાલુ કરી દીધું છે, સંજયને હું વાળીએ છીએ પાણી, બરાબર. તો કેવું રહેશે તો કોઈને ખબર છે નહીં હવે, કારણ કે આ તો ખેતીવાડી અને તમને ખબર છે કે આગળના મહિનામાં એટલે કે અતિશય વરસાદ અમારા વિસ્તારમાં પડ્યો છે. જો કે મારે ખુદને એટલું બધું નુકસાન નહીં, આપણે ખોટું નહીં કહીએ, પણ મારા વિસ્તારની અંદર બનાસકાંઠા જિલ્લાની અંદર અતિશય લોકોને ખૂબ જ એવું નુકસાન થયું છે. અને બીજા નંબરમાં કે એમને તો હજુ શિયાળુ સિઝન, ચોમાસું તો ફેલ ગઈ જ છે, પણ હજી એ લોકો શિયાળુ સિઝન પણ લઈ શકવાના નથી, કારણ કે હમણાં પણ વરસાદ આ બે દિવસ દિવાળી પછી પણ હમણાં વરસાદ ચાલુ હતો. તો ઘણા બધા લોકોને ખૂબ એવું નુકસાન થયું છે મિત્રો. કારણ કે મારે નુકસાન થયું, પણ આપણે આ નુકસાન ના કહેવાય, કારણ કે તમે મારી ખેતીવાડી જોતા હશો, બરાબર. અને મારે ખોટું તો કહેવાય જ નહીં કે મારે બધું નુકસાન થયું છે, બરાબર. પણ મારા કરતાં ઘણા બધા લોકોને ઘણું બધું નુકસાન થયું છે, બરાબર. અને મેં તો કદાચ આ જો આ રિસ્ક એમના લોકોની ગણતરીમાં કહેવાય ને તો મારા માટે રિસ્ક પણ ના કહેવાય, બરાબર. કારણ કે એ લોકોને તો હજુ શિયાળુ સિઝન પણ નથી થવાની. તો અમે લેટ પડતા હતા, બરાબર. અને જે લોકોને લેટ થવું નથી, પણ હવે કુદરતના કહેરથી લેટ થતા હોય એટલે તકલીફો ઘણી બધી અમારા વિસ્તારમાં વરસાદના કારણે થઈ છે. પણ અમે તો રિસ્ક લઈ લીધું છે, જો પાણી ચાલુ કાલનું કરી દીધું છે. બાકી બધી ખેતીવાડીમાં બધું અત્યાર સુધી તો સારું છે. કન્ટિન્યુ વિડીયોમાં આગળ બન્યા રહેજો મિત્રો, કારણ કે બધા આપણા જેવા સબસ્ક્રાઈબ મિત્રો જે ખેતીવાડીનું કામ કરતા હશે, જેમાંથી ઘણા બધા મારા વિસ્તાર બનાસકાંઠા જિલ્લામાં પણ હશે અને જેમને નુકસાન થયું હશે. અને મારા ગામની અંદર પણ મિત્રો નુકસાન થયું છે, જે નીચાણા વિસ્તારમાં ખેતરો આવતા હશે તો એ લોકોને ઘણું નુકસાન થયું છે. નથી થયું એવું નહીં, આપણે મારા વિસ્તારમાં મારા ગામની અંદર ઘણા બધા લોકોને નુકસાન થયું હશે. પણ કહેવાનો મતલબ કે જે આપણે નુકસાન વધારે નથી થયું. પહેલાં જે કપાસમાં ને મારે એવું નુકસાન થયું, પણ કપાસમાં ઓછું હતું ને એરંડામાં પચીસ ટકા નુકસાન થયું, પણ એ પાણી બોરનું પી અને સુધારી દીધું હતું. અને અત્યારે ત્રીજી સપ્ટેમ્બર છે, હવે જોઈએ કે જીરામાં આપણને કેવું રહેશે. કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો, બધા ભાગ આ વિડીયોમાં તમને જોવા મળશે મિત્રો. કારણ કે જે મારા ખેડૂત મિત્રો છે, જે ખેતીવાડી કરતા હશે, એમના માટે આ ખાસ વિડીયો છે મિત્રો. અને આ એક ગણતરી મિત્રો, કારણ કે આ વિડીયો બનાવવાની ગણતરી એ છે કે આપણે કઈ તારીખે મતલબ જીરું વાવ્યું છે.
તો આ વિડીયોના માધ્યમથી આપણને યાદ પણ રહેશે કે આ વિડીયો જે દિવસે આપણે બનાવ્યો હતો એ દિવસે આપણે આ જીરાનું વાવેતર કર્યું હતું અને કેટલા દિવસે કેવડું થાય એ બધું જોવા થાય. તો કન્ટિન્યુ મિત્રો વિડીયોમાં બનાવી રહેજો. વિડીયો આપણે અહીંયા આખો શરૂઆત કરીએ. જો જીરાનું મિત્રો વાવેતર આપણે જો આજ કરી દીધું છે. હવે અત્યારે તો પાડીઓના જો અહીંયા, કારણ કે કલટીને આપણે દાંતી હાંકીએ તો જીરું થોડું કુંડું પડી જાય એટલે દાંતી નથી હાંકી. જો હવે આ છેલ્લી પાડી છે મિત્રો, જો આટલો થોડો ખૂણો પડ્યો રહેશે, બરાબર, એટલે થોડુંક રહ્યું બાકી. અમારે મોટા ભાઈ જો જીરું ફૂંકવાનું કામકાજ ચાલુ છે, હા અમે પછી એ બાદ લઈ જાઉં. આ એક છેલ્લી પાડી કરી નાખે અને હજી આમાં પાછું ફીટ બાંધવાનું બાકી છે, બાકી એવું ના વિચારતા. નેકો ધોરિયા જે કે નાખવાનું બાકી છે અમારી ભાષામાં, બરાબર. રેડી? તો જીરું પાડીઓ બધી કમ્પ્લીટ થઈ ગઈ છે અને અમારે બે ભત્રીજા જુઓ તમે, તમારા વિસ્તારમાં તમે આવું કરતા હશો કે નહીં કરતા હોય મને ખબર નહીં, પણ અમારા વિસ્તારમાં જો આ જીરું પૂંખ્યા પછી આના ઉપર આવું કોઈક સારું ઝેડું ખેંચીએ ને એટલે બહુ ઊંડું જાય નહીં. એક વખત બે વખત હેડો ને, હા તો બેમાં હેડજો, એટલે જીરું છે ને આની અંદર બહુ ઊંડું જાય નહીં. હવે ટ્રેક્ટરની કલટી કે દાંતી આપણે એકલી રાખીએ તો જીરું થોડુંક ઊંડું જવાની શક્યતા રહે. તો મેં કીધું થોડુંક આવું ખેંચી નાખવાનું, એક પાડિયામાં બે વખત આવવાનું, આવવાનું જવાનું અને આ બાજુ આવવાનું, એટલે એકમાં બે વખત, એટલે જીરું છે ને એના ઉપર થોડીક માટી ચડી જાય. તો તમારા વિસ્તારમાં તમે કઈ રીતે જીરું વાવો છો મિત્રો કોમેન્ટ કરજો, બરાબર. અને આ તો અમે અત્યારે જો વાગ્યા છે અત્યારે સાડા પાંચ, દાડો હાથમાં આવ્યો છે, પણ જીરું પૂંખી નાખ્યું છે ખાસ, બરાબર. એટલે કદાચ આ તો વરસાદી વાતાવરણ છે, એનું કંઈ નક્કી ના કહેવાય, બરાબર. અમારા બે ભત્રીજા જો
લાઈક કરો, ફોલો કરો.
બે ભત્રીજાને કોમે લગાડ્યા છે, બરાબર, કારણ કે મારે અત્યારે દૂધ ભરાવા જવાનો ટાઈમ થઈ ગયો છે, એટલે પૂરું કરી જ દેવાનું છે ભાઈ. હું આવીને તમને કામ કરાય તમે તાર. હા મને આવતા સુધી પણ હે હોમાં જેવી રીતે હેડો એમને એમ પણ ધોળમ ધોળમ બગાડતા નહીં હો. હું આવીને તમારે શું કાંઈ લેતો આવું તમારા માટે ખાવાનું રૂપિયા રૂપિયાનું? હે બુધાલાલ સારું હેડો. જો મિત્રો ઘરના ભત્રીજા જ છે, દૂધ ભરવાનો ટાઈમ થઈ ગયો છે તો મારે જવું પડશે, બરાબર, ખાસ. અને અરે હવે જેટલું પતાવે હું આવું છું સુધી, બરાબર, એટલે જેટલું આ પતે એટલું પતાવી દઈએ. એનું કારણ એક જ છે કે કદાચ આ તો વાદળછાયું વાતાવરણ છે ને, વરસાદ બીજો કદાચ ઝાપટું પડે ને તો પેલું જીરું છે ને ઉપર પાણી બોણી હેડે ને તો તણી ના જાય એટલા માટે થઈ. તો જ્યારે કામકાજ ચાલુ છે, હવે હું જઈશ ગામમાં દૂધ ભરાવવા માટે થઈ. તો બાકી જે નેકો વચ્ચે નાખવાની છે એ બધી બાકી છે, એ શાંતિથી પછી બધું થવાનું. આપણે હવે ગામમાં જઈએ, જઈને આવતા રહીએ. તો ગુડ મોર્નિંગ મિત્રો, રાતે બહુ મોડું થઈ ગયું હતું, થોડુંક બાકી રહી ગયું હતું કામકાજ, કારણ કે રાતે કામકાજ પૂરું કરવાનું કારણ એક જ હતું કે જો વરસાદી માહોલ છે, જીરું બધું પૂંખેલું હતું, કદાચ મેં કીધું વરસાદ આવે ને તો આ ખેંચવાનું કારણ એ હતું કે છાંટા આવે ને તો વાંધો ના આવે, એટલે પછી મોડા સુધી અમે કામ ચાલુ રાખ્યું હતું, પણ થોડુંક બાકી રહી ગયું હતું. અત્યારે સવાર સવારમાં હવે ચાલુ કર્યું છે, બરાબર. જો અહીંયા, અને હજી આની અંદર નેકો બધી નાખવાની બાકી છે, પણ નેકોનો વાંધો ના આવે. શું કે
અમે પટ્ટી બાટીની શેરી નાખો.
એ પતી ગયો, અહીં ભલે અહીં મૂકી દેવાનું, આટલો પેલા વાપવાનું ને હજી જીરું.
આમ
હમ રામજી બાના હા સાઈડમાં જવા દે. બધું પૂરું થઈ ગયું ના ખેંચવાનું કારણ તો મિત્રો આપણા જે ખેડૂત મિત્રો હોય એમને તો ખબર જ હશે કે આ શું કામ આવે. બસ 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 બસ, દોડા હો તો ભલે રહ્યું, કાંઈ વાંધો નહીં. તો આનાથી જે જીરું છે ને બહુ ઊંડું વધારે જતું ના રહે એટલા માટે થઈ. અને આપણે પાણી બીજું વાળીએ ને તો ઉપર તરીને પાછળ ના જતું રહે. તો જો અહીંયા બધું કમ્પ્લીટ થઈ ગયું છે. હવે જો અત્યારે વરસાદ એક ધુમ્મસ વાતાવરણ છે, એકદમ વરસાદી માહોલ છે. જો દિવસ તો હજુ દેખાતો નથી, આટલે દિવસ છે પણ નથી દેખાતો. અને જેટલું પતે એટલું પૂરું કરવાનું છે, બરાબર. આ કામકાજ આપણું પૂરું થઈ ગયું છે. આમાં ચેરા પાણી હવે બાંધી દીધી છે. હવે છેલ્લી નેક જો હું સામે ઊભો છું લાઇનમાં, અને છેલ્લી નેક બાકી છે. આમાં અમે વધારે પાડિયા તો લાંબા નથી કર્યા, મારા ખુદના આઠ નવ દસ ડગલા ગણીને નેકો નાખી છે, કારણ કે વધારે ટૂંકી નાખવાની પછી છે ને પાછળ ભેજ નથી છોડતું, એટલે થોડીક લાંબા પાટિયા રાખ્યા છે. મુહૂર્ત કરી દીધું છે પાણીનું, જો શરૂઆત કરી દીધી છે અત્યારે ખરા બપોરે, કારણ કે બધું નેકોન બધું બનાવવાનું બાકી હતું. તો કેટલા વાગ્યા છે અત્યારે જો એક અને વીસ છે ચાલુ કર્યું છે, બરાબર. સંજયને હું બે જણા આવી ગયા છે, બરાબર. હવે લાઇટ તો લગભગ કેટલા વાગે જશે? ચાર વાગે લગભગ જશે મારા અંદાજે.
પાંચ વાગે, પાંચ વાગે.
પાંચ વાગે, ચાર વાગે જાય, સવારે આઠ વાગે આવતી હશે. હવે જેટલું આજ પીએ એટલું આજ પાવાનું, બરાબર. તો જો તેણે દવા મૂકી છે બાસાલીન નીંદમણ માટે, અને થોડું ઘણું તો એવું તો ઉગવાનું જ છે, બરાબર. થોડી ઘણી તો આપણે મહેનત કરવી પડે, પછી મહેનત ના કરીએ ને તો મજા ના આવે.
હમ વાલ લે તો વાંધો નહીં, એ પોકી જાય બધી. અમારે શું કે લીલું છે ને, વરસાદ થયેલો એટલે આપણે જો જમીન એકદમ લીલી જ છે, બરાબર. હમ જો સંજયભાઈ વાળે છે, એટલે મેં તું જેટલું પીએ ને એટલું આજ પી જાય અને પછી વળી કાલ પીએ. એટલે કારણ કે મોડા ચાલુ કર્યું એટલે આજ તો બધું નહીં પીરે, બરાબર, કારણ કે આ બધું આજ પૂરું ના થાય. તો જેટલું પીએ એટલું મેં તો અત્યારે ખાઈ પીને, કારણ કે વહેલા ચાલુ કરું તો પણ બધું નેકો બધી બનાવવાની બાકી હતી, પછી જે આ પેચ હોય ને બધા પૂરા કરવાના હોય, બરાબર, કારણ કે એટલા માટેથી, કારણ કે નેકો તો બધી આપણે ટ્રેક્ટરથી બનાવી છે, પણ આવા પેજ બનાવવાના હોય ને, વધવાના હોય આ ખૂણા, એટલે આ વાર થઈ ગઈ, બરાબર, એટલા માટે. અને પાણી છે ને બોરનું ચાલુ કર્યું છે અમે, બરાબર. કેનલમાં તો અમારે હજુ ચાલુ નહીં થયું, પણ બોરનું ચાલુ કરી દીધું છે.
ના પાડો.
તો આપણે આજ પાણી ચાલુ કર્યું છે જીરાનું, હવે માતાજીનું નામ લઈને, કારણ કે વરસાદનું વાતાવરણ તો છે અને થોડાક જીરામાં આપણે લેટે પડી ગયા છે, બરાબર. પણ હવે જોઈએ, જો કિસ્મતમાં સારા લેખ હશે તો આપણું જીરું સારું પાકશે, બરાબર. બાકી મહેનત કરવામાં તો કસર છોડવાની નહીં, અને બાસ તો હે ને ટેન્શન વગર ભરી જ લેવાની, જે થવું હોય થાય. તો આપણે શરૂઆત કરી દીધી છે, બરાબર. જો અત્યારે બપોરે કોણ આ બધું કામ બાકી હતું એટલે મોડા ચાલુ કર્યું આપણે, બરાબર. અને જો આવી રીતે આ વરસાદ થયેલો છે, બધા ચહેરા બધા લીલા છે, પણ પાણી વધારે ભરવાનું કારણ એ છે કે પેલી બાસાલી મૂકેલી છે ને, એટલે થોડુંક સારું પીએ અને ખડ ઓછું ઉગે, બીજું કાંઈ નહીં. હમ વરસાદી માહોલ તો મિત્રો હતો જ, બરાબર, પણ આપણે પહેલાં વિડીયોમાં કીધેલું હતું કે આપણે જીરાનું વાવેતર કરવાનું છે. આમ તો જોવા જઈએ ને તો લાભ પહોંચે મેં મારે જીરાનું વાવેતર કરવાનું હતું, પણ વરસાદી માહોલ હતો, વરસાદ ચાલુ ને ચાલુ રહ્યો એટલે લેટ પડ્યા છીએ. એટલે બીજું તો કંઈ વાવેતર આપણે ખાસ કર્યું નહીં. જીરાની ઈચ્છા હતી એટલે પછી મોડા તો મોડા અને માહોલ વરસાદી હતો ને તો જીરું તો આપણે અહીંયા વાવેતર કરી દીધું છે અને પાણી આજ ચાલુ કરી દીધું છે. હવે જે કરે માતાજી ખરું, બરોબર. બાકી બાત ભરી નાખી છે, બાકી ટેન્શન વગર, કારણ કે જેટલું ટેન્શન રાખીએ શું થશે ને લેટ પડ્યા ને બગડશે ને એવું બધું વિચારીએ ને તો રિસ્ક વગર તો આપણું કોઈ કામ થતું જ નહીં. થોડું ઘણું રિસ્ક તો આપણે લેવું જ પડે એમ. તો કન્ટિન્યુ વિડીયોમાં મિત્રો બન્યા રહેજો. જો આ ટાઈપના ચહેરા ભર્યા છે મેં અત્યારે, કારણ એ છે કે આમાં પાડી જે છે ને, પાડી ઉપર ખડ ના ઉગે, બાસાલીને મૂકેલી છે ને. આમ તો જો ચહેરા બધા લીલા જ છે, પણ એ તો જો પાડી કોરી રાખું ને તો તકલીફ એ થાય કે મેં ખડ ઉગે એમ, એટલે આખું ભરી ભરીને ચાલુ જ છે અત્યારે. જો ભરીને જ મેં કીધું થોડું ભેજે જાય પાડી. જેટલા લોકોએ મિત્રો જીરાનું વાવેતર કર્યું છે ખાસ કોમેન્ટ કરી દેજો મને, બરાબર? કારણ કે આપણા જે સબસ્ક્રાઈબ મિત્રો હોય ને બધા આપણા જેવા જ હોય, બરાબર? અને આપણા જેમ ઘણા બધા ખેતીવાડીનું કામ કરતા જ હોય અને સાથે સાથે યુટ્યુબના માધ્યમથી આપણા ખર્ચા નીકળે એવું લોકો કામ કરતા હોય. તો અમે અમારી શરૂઆતમાં આ કામકાજ ચાલુ જ છે. સંજયભાઈને રજા, અમે દિવાળીનું વેકેશન ચાલુ છે તો એને હજી ધંધે લગાડી દીધા કે અમારે પાણી વાળવું છે, બરાબર? તો પાણી વાળવાનું ચાલુ છે ને એક બાજુ ચા આવી છે. તો કેટલા વાગ્યા ચા? કેટલા વાગ્યા આવી?
બે બે છપ્પન.
બેન છપ્પન ચા આવી ગઈ છે. તડકો જોરદાર પડે છે, જો વાદળછાયું વાતાવરણ છે અને કામકાજ ચાલુ છે. જો તડકાનું પાણી વધારે દેખાય, કેટલું ભર્યું જીરામને. જો ચા લઈને આવ્યો જો ભાઈ, વિચાર કરો તમે, જો મનન સંજયને ચા હાલવા આવ્યો. કાં બેટા મજા આવી? ચા હાલવા આવ્યો ને તું? હે આઈ મૂકો. હા બરાબર, લાવો રાખી બિહાડો. હા માટીવાળી લઈને આવ્યો તું તો ચમ આવું?
રેકી થોડીક માટી
હે માટીવાળી ચાલે આપણે નહીં?
આ ઓલું.